સાહેબ અમારી પાડોશી છે એન ઘરવાળો છે ને ઈ બેડી થી ગેર નથી આવ્યો હું કરે છે રિક્ષા ચલાવે છે બોલો સાહેબ ક્યાં જાવ બોલો જૂનાગઢ ફરવું હે ફેરાવ જૂનાગઢ ફરવું 1500 થાય ફેરવી દે બોલો હા હું તો તમારા ઘરવાળાનો લાલુ ચાલીને મનો જા હે ને નામો કુન ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો ને આમ હે ને ઉપર પીપડો હે પ્રાચીન नहीं सुंगवानी, पीवानी, कहीं लत से कहीं, तुमने तो खबर पढ़े हमने क्या हो दवा जावा हमारे क्या रक्या रक पीता था क्या रक्या रोज रोज नानी रगड़ रही थी फोटो पारी है कुत्ता हाँ आये उबारें आया, आया। इरादे पे चिपाचाना थी आएगा नमस

અને તમને ખબર છે એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન ને એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ બાવન વાર બાવન તમને નથી ખબર ને